ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના નવીન હોદ્દેદારોની નિમણૂક અપાઈ. ભાભર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘની કારોબારી બેઠક ખારા મહાકાળી માતાજીના મંદિરે રાજેન્દ્રગીરી બાપુના સાનિધ્યમાં જિલ્લા પ્રમુખ અને ભાભર તાલુકા પ્રભારી દશરથજી ઠાકોરના અધ્યક્ષસ્થાને રાખવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ રાજેન્દ્રગીરી બાપુનું તેમજ દશરથજી ઠાકોર, પૂર્વ પ્રમુખ અમૃતજી ઠાકોર, રાજ્ય પ્રતિનિધિ દિનેશભાઈ કેરાવલ, જિલ્લા મંડળી ડિરેક્ટર ભરતભાઈ સુથાર, રતિલાલ પીકેનું સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ કારોબારીની સર્વસંમતિથી હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી, જેમાં ખજાનચી તરીકે પ્રભુભાઈ કેરામી, ઉપપ્રમુખ તરીકે જામાભાઈ રબારી, દયારામભાઈ સુથાર, મહેશભાઈ પટેલ, પરાગભાઈ પટેલ અને બળવંતજી ઠાકોર તેમજ સહમંત્રી તરીકે દીપકભાઈ પટેલ, આંબાભાઈ પટેલ, પ્રચાર પ્રસાર મંત્રી તરીકે યોગેશભાઈ પ્રજાપતિ, આંતરિક ઓડિટર તરીકે કિરણભાઈ પંડ્યા અને રાવજીભાઈ સોલંકી તેમજ સલાહકાર તરીકે વિજયભાઈ બ્રહ્મભટ્ટ, જીતેન્દ્રકુમાર ચુડાસમાની અને સંગઠન મંત્રી તરીકે ઈશ્વરભાઈ ગાંજીસરાની સર્વાનુમતે વરણી કરવામાં આવી. ત્યારબાદ છેલ્લા ત્રણ મહિનામાં કરેલ કામગીરીનો અહેવાલ સંભળાવ્યો. ત્યારબાદ રક્તદાન કેમ્પમાં આયોજન તેમજ શિક્ષણના પડતર પ્રશ્ન બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી.